જાબા ભુવા વાલજી ડોક્ટર સભાવાળો ઈશ્વર હકા અલુકમસી વાગુ લખમણ ગમો ગમના રબારીઓ ભાઈ.
માળી માળી
અત્યારે વેળા એવું નથા કુરાની સિકોતર ધોણું છું. લે મારો ભગવાન રાજી સવાભાઈ, મારી વેળા રાજી ભીખાભાઈ, તમારું ભગવાન પરમોન રાખશે, મારો દીવો રાખશે. ઓગંતી ના થઈ મેલ દ્યો.
હારું થાજુ વાલીનું, હારું થાજુ નથા પુરાની પેઢીની પુનૈનું જબરું ને જોરાવર બાપા અખા પાતર કર્મી લખણ.
લ્યો ભાઈ હવની છે આ મારી વસ્તી બેઠી છે, એને પેટ ભરીને ખબાકું છું ભાઈ. મારો ભગવાન લાજ રાખશે ભાઈ. ગોમો ગોમોના રબારીઓ, ચૌધરીઓ, પટેલો, હર્ષદભાઈ મજા. મારા પછી અલુકમસી ના થઈ તો આ સભાના ઈશ્વર હોકાઈ તું રત્ના વિકી બધાનો મજા ભાઈ. મારા દેવના ભગવાન મંત્રી બળદેવ નથા, અમરત નથા, વિશાલ સની, દીના મોતી, આતિશ આકાશ રોનક, જેને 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 ભાઈ શરીયતના ચૌધરી જેને જેને પાલું પોણી ભર્યું હોય ભાઈ, એનું પરમણ મારો જાહરા સિકોતરનો ભગવાન નહીં જવા દે ભાઈ. પેટ ભરીને ખમાકું છું મારી વસ્તીને,
કોઈને મહેનત મજૂરી કરી, કોઈને હવા રૂપિયો વાપર્યો, કોઈને તારા નોમનું બાપા જાગરણ કર્યું, કોઈ પચી પચાહો ગૌથી તારા પાર આવ્યું.
મારો ભગવાન લાજ રાખશે. વાઘુભાઈ ઓગણી ના થઈ,
ડગલીએ ડકલા ગણજે, એના પગલીએ પગલા ગણજે,
મારો ભગવાન લાજ રાખશે. જાઓ મય મજા, મારો રોમ લાજ રાખશે ભાઈ.
મરે લે બડિયાની શિકોતર રોમલા દરબારમાં ઘડી બે ઘડી રજા લઈને દેવ ડાયરે ઉતરજે.
લ્યો ભાઈ મજા છે ભાઈ. ભાઈ ગમન કલ્લીના નોગો મજા, ખડવણના મકોણો મજા, મંડેલીના ખટોણો મજા. આ ઓગણી આલ્યા છે અમરત નથા મજા કુસુમ મારી વસ્તીને ગગા ગોડા.
માળી માળી
હર્ષદભાઈ ને હું આશીર્વાદ આલું છું માતા, પણ ઓગણી આલીને એવું બોલું છું કે ગોગાની સેવા પૂજા કોઈ કરે છે એવું લેબા ભુવાની માતા બોલું છું. અમરત નથા એવું મારો રોમ કે છે કે ગોગાની સેવા પૂજા કરો છો એવું લેબા ભુવાની માતા ભાડી જઈશું એટલે બોલું છું. આવું મારો રોમ કે છે હું નથા કુરાની માતા બોલું છું. મારો ભગવાન લાજ રાખશે ભાઈ, પણ તમે મને કગરી રહ્યા છો અરશદભાઈ, મનથી ભગવાન આલ્યું છે ઘણું બધું, કોઈ બાચી મેલ્યું નહીં. સતોય એમના મનમાં એવું છે કે એક કોમ સિકોતર તું કરી દેજે ને, એવું બોલું છું. અમરત નથા એ હોય બેઠા છે અને આજથી બાવીસ દાડા થઈ ના વિચાર્યું હોય એવું ના બનાવું તો દેહમાં સિકોતર ના કહેવાય. જાઓ એવું નથા કુર્સીની માતા બોલું છું. એવું મારા ભગવાન કે છે.